દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં જ છો. તો કાલે આપણો બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે કાલે આપણે દવા છાંટવાની હતી કપાસમાં, એટલા માટે તેને બ્લોગ ન બનાવ્યો. અને અત્યારમાં પાછો આપણે બ્લોગમાં આવી ગયા છીએ અને આજે બ્લોગ ચાલુ કર્યો છે. તો ચાલો અત્યારમાં આપણે જવાનું છે પેલા બળદને બાંધવા. તો ફટાફટ બળદને બાંધતા હોઉં અને પછી આપણે બાંધવાની છે હોડકીને. પણ કેમ કે આજે તો હાથી હાંકવાના નથી, હવે આરામ છે. પછી આજે માંડવીમાં મોટું મોટું ખડ છે ઉપાડવું જોશે, જો વરસાદ નહીં આવ્યો તો પાવી પણ જોશે. તો ચાલો આપણે બળદને પહેલાં બાંધતા આવીએ. અત્યારમાં બળદ લઈ અને નીકળી ગયા જો આપણા ગરેડામાં. અને હમણાં છે ને 2 દિવસથી ઠાર બંધ થઈ ગયો છે. ઠાર એટલે કે સવારમાં આપણે ઠાર આવતો જોરદાર, આમ પાણી પાણી થઈ આપણે એમ એવો ઠાર આવતો, અને આજે 2 દિવસથી બંધ થઈ ગયું છે. અને ભાઈ વરસાદે જોર પકડ્યું છે, જો આવી જાય તો ભાઈ કામ થાય, બાકી નકર છે ને આપણે માંડવી હવે 4 દી જો વયા જાય ને વાંધો નહીં આવે, 5-6 દિવસ તો આપણે કાઢી નાખશું. બાકી જો 4-5 દિવસમાં ન આવ્યો ને તો પછી તો આપણે પાણી ચાલુ કરી જ દેવાનું છે, કેમ કે નકર પછી હોયામાં જે ફૂલ ઉગડે એ બધા સુકાઈ જાય અને માંડવી પણ બ્રેક લાગી જાય, એટલે પછી એમાં છેલ્લે જોઈએ એટલું આપણે ઉત્પાદન ન મળે. એટલે 4-5 દિવસમાં જોઈ કીધું છે કે વરસાદ થઈ જશે, આગાહી દીધી છે આંબાલાલે. જોઈએ આંબોલાલ કેવું કરે. હવે આપણે ભાઈબંધ આજ રાતે છૂટી ગયો તો આપણું વાટિયું ખોળ પણ ખાઈ ગયું માથેથી પાંદડા પાંદડા, એટલા માટે આજે આને જો અટાણમાં ભૂખ નથી લાગી, ઓલો જો ચરવા માંડ્યો, એમ કે ધરાયેલો છે, રાતે ભૂકો પણ બધો ખાઈ ગયો. ભૂકો રાખ્યો તો બાઈને બધો માંડવીનો ખાઈ ગયો, પણ મેં કીધું ભલે ખાઈ ગયો, કેમ કે રાતે છૂટી ગયો તો પછી આપણે એને બાંધ્યો હતો. રાત્રે એની ગાંઠ નીકળી ગઈ હતી મોયડામાંથી. અને બીજે તો ક્યાંય ન જાય, પણ નુકસાન કરે ટૂંકમાં, આપણે ખાય બધું, બાકી બીજે ક્યાંય વાડી મૂકીને ન જાય, આપણા વાડીની અંદર જ રહી. આપણે હોડકીને જો અહીં બાંધી દીધી, આપણે હોડકીને લઈ આવ્યા, ખીલો ખોડી અહીંયા અને બાંધી દીધી છે. અને આપણે હોડકી જો અહીં ચરવા માંડી, હવે ભેંનો ખીલો ઓલી બાજુ બદલાવી નાખે, ભાઈ ભેંને બાંધવાની રહે. તો હોડકી હવે આપણે જ્યાં ચૈરે રાખશે, વાંધો નહીં આવે, કેમ કે હોડકી બંધાઈ ગઈ અને ખીલો અહીંયા આપણે ખોડી નાખ્યો છે. અને હોડકી જોઈ લઈએ અત્યારમાં દાબો પણ માંડી, કેમ કે હોડકી આપણે ભાવથી બહુ છે. જો ભેંસને બાંધી ગયા, હોડકીને બાંધી દીધી, બળદ બંધાઈ ગયા આપણા પટમાં. આપણે ભેંસને ખીલો ખોડી અને બાંધી દીધી. ને હવે આપણે જશું ઘરે, આપણે માંડવીમાં મોટું મોટું ખડ ઉપાડવાનું છે. તો ચાલો ભેંસ નીકળી જાય. આપણે માંડવીને જોટા ઉપાડ્યા હતા ને ગાયને નાખી દીધા. ઓલો બળદ આપણે ઉપાડી ગયો. હા માખી ગળે ને એટલે હાલે ખાઈ ગયા. બાકી વાટીયા ખડમાં આપણે મુહૂર્ત કરી દીધું, જે આટલું વાઢ્યું, કેમ કે ઊંચું બહુ થઈ ગયું ને એટલે મેં ચાલુ કરી દઈએ ધીરે ધીરે.
જે ખડનો ઢગલો કર્યો, અહીંથી શરૂઆત કરી હતી, એ વાં છેટ પહોંચી ગયા આપણે. હવે ઢગલો છે, આપણે વાવણીઓ ખાલી કરી નાખીએ, જો આ બધું ખડ ખાઈ જાય તો બાકી આપણે એમાં પહોંચ્યા છીએ. પછી આ નેદવાનું છે. મને લાગે આજ તો વરસાદ પણ આવશે, ગરમી એવી થાય છે. શું કરે હવે? આપણે ક્યાં પહોંચ્યા હતા? અહીંયા પહોંચ્યા છીએ. જો આ બે હારું લેવાની. બાપુ વાં છે, આપણે આ સેટે પહોંચી આવ્યા. આપણે પહોંચી આવ્યા સેટે. હવે આટલું નેદવાનું છે, બાકી બધું નેદાઈ ગયું. ઓલો ઢગલો પડ્યો ને ત્યાંથી લીધું હતું. અહીંયા પહોંચ્યા છીએ, 10 વાગ્યા આપણે અહીં પહોંચી આવ્યા. ખાલી આટલું છે હવે લેવાનું. ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા હતા 12 અને આપણે માંડવી નેદી અને બળદને બાંધી ગયા, પાણી બાણી પાઈ. મેં કીધું છે ને હવે તડકો ફૂલ હતો ને આજે પવન જેવું પણ છે, પણ થોડોક તડકો પણ હતો એટલે મેં બળદને બાંધી દીધા. તો હાલો હવે ડાયરેક્ટ મળીએ બપોર પછી. આપણા બ્લોગની અંદર આવી ગયા અને બળદને ચારવાના છે, પણ હજી વાર છે. પણ આપણે માંડવી નેદી છે, આવ્યા તો આપણે પાણી પીવા. તો તમને દેખાડો આપણે કેટલી માંડવી નેદવાની છે. આટલી જ આપણે માંડવી નેદવાની છે, બાકી બધી નેદાઈ ગઈ. તો આપણે જો આટલી માંડવી નેદવાની છે, ઓલી બધી બાકી છે. આટલી આ છે, આમ આટલી નેદાઈ ગઈ. આપણે ટૂંકમાં આખો પટો નેદવાનો હતો, પણ આપણે અહીંયા પહોંચી ગયા છીએ એટલે હા આટલી બાકી છે, બાકી પૂરું થઈ ગયું. હવે આપણા બ્લોગને એન્ડ કરીએ અને મળીએ નવા બ્લોગમાં. આપણે આ વાવણીઓ લઈ લીધું અને મંડી નેદવા, પછી મળીએ નવા બ્લોગ. બધાને જય.